જય સ્વામિનારાયણ. તારીખ 21/2/2024, મહાસુદ બારસ, બુધવાર. મુક્તરાજ દાદા ખાચરને પરણાવવા સારું SHREE HARI જાડેરી જાન લઈને ગઢપુરથી 65 બળદગાડાઓ જોડીને સર્વે સંતો ભક્તોને સાથે લઈને ભટવદર જવા નિસરા. રસ્તે ચાલતા ગામો ગામમાં અનેક મુમુક્ષુઓના કલ્યાણ કરતા થકા SHREE HARI ગામો ગામે દિવ્ય દર્શનદાન દેતા અગાઉથી દીધેલ કોલ મુજબ પીઠવડીથી ચાલ્યા તે ગાધકડા થઈને ગોરડકા ગામે પધાર્યા. શ્રીહરિના વિશે પરમ નિષ્ઠાવાન ભક્ત એવા ઉગા ચાંદુને અગાઉથી દીધેલ કોલ મુજબ એમને ઘેર એમના પત્ની લાડુબાઈને દર્શન દેવા પધાર્યા. ઉગા ચાંદુ તો અક્ષરવાસી થયા હતા, પરંતુ એમના પત્નીનો સંકલ્પ પૂર્ણ કરીને એમને પૂર્ણ નિષ્ઠા કરાવવા SHREE HARI ગામ સોસરવા થઈને એમના ઘેર પધાર્યા. ગામ સોસરો માર્ગ જાણી, ચાલ્યા ગામમાં સારંગ પાણી. ઉગા ચાંદુ તણું પૂછી ઘર, ગયા ત્યાં ચાલી ધર્મ કુંવર. વિધવા જે ઉગા ચાંદુ તણી, લાડુબાઈ પવિત્ર તે ઘણી. તેણે કીધા પ્રભુને પ્રણામ, ભલે આવ્યા કયું ઘનશ્યામ. બોલા તે સમે વિશ્વ આધાર, ગઢપુરમાં અમે એકવાર મળ્યા ઉગા ચાંદુને તે જ્યારે, તેણે માગ્યું હતું એવું ત્યારે. કરુણા કોઈ અવસરે કરી, મારે ઘેર પધારવું હરી. તેને દીધું વચન તે હવારે, અમે આવશું ઘેર તમારે. તમે ઘેર હશો કે ન હશો, તેનો તો નહીં નિશ્ચય કશો. બોલું પાળવા તે પ્રમાણે, અમે આવ્યા છીએ એ હટાણે. SHRIJI MAHARAJ ઉગા ચાંદુને ઘેર પધાર્યા તે વખતે લાડુબાઈએ શ્રીજી મહારાજને ઓવારણા લીધા. ઓસરીમાં ઢોલિયો ઢાળીને વિરાજમાન કર્યા. એ વખતે SHREE HARI પોતાની મોજડીયું ઓસરીની કોરે પગથિયે ઉતારી હતી. તે વખતે તેનો ભાગ્યો કરશન કુંભાર કરીને હતો, તે ત્યાં બેઠો હતો અને કોષને તેલ ચોપડતો હતો. તેણે SHRIJI MAHARAJ ઓસરી બેઠા જાણીને શ્રીજીની મોજડીયું ખંખેરીને તેલ ચોપડ્યું અને સવળી કરીને પગથિયે મેલી. એ પુણ્ય પ્રતાપે પછી જ્યારે સમય જતાં તેણે અંતકાળે દેહ મેલો ત્યારે તેને સ્વયં SHREE HARI તેડવા આવ્યા. એ વખતે કરશન કુંભાર તો અતિ અચરજ પામ્યા અને ખાટલે પથારીમાં સફાળા બેઠા થઈ ગયા. ત્યારે તેણે હાથ જોડ્યા અને કહ્યું કે અરે સ્વામિનારાયણ, તમે કેવા? ત્યારે મંદ મંદ હસતા SHRIJI MAHARAJ કહે કે કરશન, તે રામચાંદુને ઘેર મારી મોજડીયું તેલ ચોપડીને સવળી કરીને મૂકી હતી, તે માટે તને અક્ષરધામમાં તેડી જવા સારું આવ્યો છું. હાલ તૈયાર થા. આમતી કૃપા કરીને SHREE HARI એમને અંતકાળે અક્ષરધામમાં તેડી ગયા. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવત સ્વરૂપનું બળ લેશમાત્ર હોય તો તે મોટા ભય થકી રક્ષાને કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ 8 વિશ્રામ 40 તથા સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.